ન્યૂ એજ્યુકેશન પોલિસી 2022ના નિયમની હવે અમલવારી શરૂ થઈ ગઈ છે. આજે શનિવારે સ્કૂલબેગ વગર શાળાએ વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા, ત્યારે શિક્ષકોએ પણ અલગ અલગ પ્રવૃત્તિઓ કરી વિદ્યાર્થીઓનું મનોરંજન કર્યું હતું.
ન્યૂ એજ્યુકેશન પોલિસી 2022ના નિયમની ધીમે ધીમે ગુજરાતમાં અમલવારી શરૂ થઈ રહી છે, જેમાં પ્રાથમિક સ્કૂલોમાં દર શનિવારે નો સ્કૂલ બેગ ડે રાખવાની પણ જોગવાઈ કરવામાં આવી હતી. ગુજરાતની પ્રાથમિક સ્કૂલોમાં શનિવારે 5 જુલાઈથી નો સ્કૂલ બેગનો અમલ શરૂ થયો છે. હવે દર શનિવારે બાળકોને બેગ વિના જ સ્કૂલે આવવાનું રહેશે અને તેમને અભ્યાસ સિવાયની રમતગમત, સાંસ્કૃતિક, યોગ, ચિત્ર સહિતની પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. સુરતમાં એક અલગ જ માહોલ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓ બેગ લઈને આવ્યા તો હતા, પરંતુ એમાં પુસ્તકોને બદલે માત્ર વોટર બોટલ અને ટિફિન જ હતા. આ નિર્ણયથી બાળકોને શાળા આવવા માટેનો ઉત્સાહ વધશે. તેઓ વિચારશે કે શાળામાં શું નવી પ્રવૃત્તિ થશે. 5 દિવસ ભણતર અને એક દિવસ એક્ટિવિટીથી તેઓ સ્માર્ટ બનશે અને તેમનું જનરલ નોલેજ પણ વધશે.
આજના દિવસે જે શનિવારે, પહેલો શનિવાર એવો રહ્યો કે જેમાં બેગલેસ ડેની શરૂઆત કરવામાં આવી. એમાં આજે મેં વિદ્યાર્થીઓને મહાભારત જેવી પૌરાણિક વાર્તાઓ પ્રોજેક્ટર પર બતાવવામાં આવી, કારણ કે આજનો દિવસ વરસાદનો પણ ખૂબ હોય. બાળકોને અગર વરસાદમાં રમાડીશું તો પણ એ બીમાર પડે એવું પણ થઈ શકે. એટલે રમતો જેટલી વરસાદ ન હતો ત્યાં સુધી રમાડી, પણ ત્યારબાદ શાળામાં મેથ્સમાં પણ આપણને બોર્ડ પર રમતો રમી શકે છે ગણિતના વિષયમાં, એવી રમતો પણ રમાડી બાળકોને. પૌરાણિક જે આપણી કથા છે, રામાયણ, મહાભારત, આવી કથાઓ પણ આપણે પ્રોજેક્ટર પર બતાવવામાં આવી. તો સાથે વિદ્યાર્થીઓને એવા કોયડાઓ કે જે ભૂલી ગયા હતા, જે ગૂંથાયેલા કોયડાઓ હોય, જે બાળકોને યાદ નહીં હોય, એ પણ રમત આજે શાળામાં કરાવવામાં આવી અને એના કારણે બાળકોમાં ખૂબ બધો ઉત્સાહ આવી ગયો. એટલે જેટલા શાળામાં શનિવારે વિદ્યાર્થીઓ એબસન્સ રહેતા હતા ને, એની જગ્યાએ શાળામાં વિદ્યાર્થીઓની પ્રેઝન્સ વધારે બોલશે એવું હું માનું છું. અને એના માટે ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે જેણે બાળકના વિકાસ માટે આ મહત્ત્વનો નિર્ણય લીધો.
Bureau report, S24 news, Surat.